વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના નિવેદન બાદ ફરી એક વખત વડાપ્રધાન ઓબીસી છે કે નહીં તે અંગે ચર્ચા છેડાઈ છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પહેલા રાહુલ ગાંધીએ ફરીથી ઓબીસીનો મુદ્દો ઉઠાવ્યો હતો. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધીએ વડાપ્રધાનની અટક મોદી પરની ટિપ્પણીને કારણે લોકસભાની સદસ્યતા ગુમાવી દીધી હતી. હવે તેમણે કહ્યું છે કે મોદી અન્ય પછાત વર્ગના હોવાનું કહીને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મોદીનો જન્મ તેલી જાતિમાં એટલે કે ઘાંચી જાતિમાં થયો હતો, જેને ગુજરાતમાં ભાજપ સરકારના કાર્યકાળ દરમિયાન બે હજારમાં ઓબીસી કેટેગરીમાં સામેલ કરવામાં આવી. આ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી ઓબીસી નથી. રાહુલે એવો પણ આક્ષેપ કર્યો હતો કે વડાપ્રધાન અબજોપતિઓને ગળે લગાડતી વખતે ઓબીસીને લોકો સાથે હાથ પણ મિલાવતા નથી. આ પહેલી વાર નથી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઓબીસી હોવાને લઈને વિવાદ ઊભો થયો હોય. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોયલે પણ ભૂતકાળમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. જ્યારે શક્તિસિંહ ગોયલે આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે ગુજરાત સરકારે સ્પષ્ટતા કરી હતી કે ઘાંચી સમુદાયને ઓગણીસો ચોરાણુંથી ઓબીસી એટલે કે અધર બેકવર્ડ ક્લાસનો દરજ્જો આપવામાં આવ્યો છે. મોદી ઘાંચી જ્ઞાતિના છે. રાહુલ ગાંધી પહેલા કોંગ્રેસના નેતા શક્તિસિંહે ગુજરાત સરકારના પરિપત્રના આધારે કહ્યું હતું કે મોદી ઘાંચી જાતિ જાતિની ગણના ગુજરાતમાં સમૃદ્ધ અને સમૃદ્ધ જાતિમાં થાય છે. મોદી મુખ્યમંત્રી બન્યા તે પહેલા આ જાતિના ઓબીસીમાં સમાવેશ થતો નહોતો. ગોયલે આરટીઆઈના જવાબના આરટીઆઈ જવાબના આધારે પોતાનો દાવો કર્યો હતો, જેમાં તેમણે તેમને પૂછવામાં આવ્યું હતું કે ઘાંચી જાતિને ઓબીસીમાં ક્યારે સામેલ કરવામાં આવી. ગોયલે મે બે હજાર ચૌદમાં મુદ્દો ઉઠાવ્યો હતો. કોંગ્રેસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર હુમલો કરવા માટે પ્રહાર કરવા માટે પહેલી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ બહાર પાડવામાં આવેલા ગુજરાત સરકારના પરિપત્રને ટાંક્યો હતો, જેમાં મોઢ ઘાંચીઓનો ઓબીસીમાં સમાવેશ કરવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. ઓબીસીના એક અહેવાલ મુજબ જ્યારે આ વિવાદ પ્રથમ વખત ઊભો થયો ત્યારે તત્કાલીન ડેપ્યુટી મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી અને સરકારના પ્રવક્તા નીતિન પટેલે કહ્યું હતું કે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગે પચીસ જુલાઈ ઓગણીસો ચોરાણુંના રોજ એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું, જેમાં રાજ્યની છત્રીસ જાતિઓને ઓબીસી કેટેગરીમાં સામેલ કરાયા હતા. તેના પચીસ બીમાં મોઢ જાતિનો ઉલ્લેખ છે. ગુજરાતનો ઘાંચી સમુદાય અન્ય રાજ્યોમાં તેલી અને સાહુ સાહુ તરીકે ઓળખાય છે. આ સમુદાય પરંપરા પરંપરાગત રીતે તેલ કાઢવાનું કામ કરતા છે. રસપ્રદ હકીકત એ છે કે ગુજરાતમાં ઘાંચી સમુદાય હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયોમાં છે. ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા મહેસાણા સૂર્ય મંદિરની આસપાસ રહેતા આ સમુદાયના લોકો મોઢ ઘાંચી તરીકે ઓળખાય છે. જ્યારે આ વિવાદ પ્રથમવાર સામે આવ્યો ત્યારે ગુજરાતના પ્રખ્યાત સમાજશાસ્ત્રી અચ્યુત યાજ્ઞિકે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી નકલી ઓબીસી છે એમ કહેવું ખોટું હશે. ત્યારે યાજ્ઞિકે કહ્યું કે તે કોંગ્રેસનો આરોપ ખોટો છે, કારણ કે ઘાંચી પહેલાથી જ ઓબીસી યાદીમાં સામેલ છે. મોદી જે જ્ઞાતિમાંથી આવે છે તે ઘાંચી પેટા જાતિ છે, તેથી તેમની ગણતરી ઓબીસીમાં જ થાય છે. ત્યારે ગુજરાતના જાણીતા રાજકીય ચિંતક ઘનશ્યામ શાહે સંમતિ દર્શાવી હતી કે જ્યારે ગુજરાત સરકારે ઘાંચી સહિત છત્રીસ જાતિઓને ઓબીસીમાં સમાવી હતી તે સમયે રાજ્યમાં કોંગ્રેસની સરકાર હતી. તે સમયે છબીલદાસ મહેતા મુખ્યમંત્રી હતા. એ વાત સાચી કે જ્યારે ગુજરાત સરકારે ઘાંચી સમાજને મોઢ ઘાંચી પેટા જાતિ માટે પરિપત્ર બહાર પાડ્યો ત્યારે નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી હતા.
એક અને ખુલાસો થયો હતો કે એક અહેવાલમાં ખુલાસો થયો કે જ્યારે ઘાંચી સમુદાયને ઓબીસીની યાદીમાં સામેલ કરવામાં આવ્યો ત્યારે તેની પેટા જાતિનો પણ સમાવેશ થવો જોઈતો હતો, પરંતુ આવું ન થયું. તેથી મોઢ ઘાંચીને આ યાદીમાં સમાવવા માટે નવો પરિપત્ર બહાર પાડવો પડ્યો. ગુજરાત સરકારના અધિકારીને ટાંકીને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે હવે તાજેતરના વિવાદ વચ્ચે bjp ભાજપના IT સેલના વડા અમિત માલવીયએ દાવો કર્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા તે પહેલાં મોઢ ઘાંચીના બે વર્ષ પહેલાં સમાવેશ કરવામાં આવ્યો હતો.